મેડિકલ ક્ષેત્રમાં કરિયર બનાવવા માટે આપવામાં આવતી દેશની સૌથી મહત્વની પરીક્ષા નેશનલ એલિજિબિલિટી કમ એન્ટ્રન્સ ટેસ્ટનું પેપર લીક થતાં ચોમેર ફરીથી પરીક્ષા લેવા માટેની ચાલતી હિલચાલ વચ્ચે રાજકોટમાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓમાં રોષની લાગણી જોવા મળી રહી છે. આજે સવારે બહુમાળી ભવન ખાતે આવા વિદ્યાર્થીઓ અને વાલીઓએ એકત્ર થઈ નો રી નીટના બેનરો સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો. છાત્રોએ કહ્યું, જેના સારા માર્ક છે તેના ફરીથી પરીક્ષા શા માટે? છેલ્લા ઘણા દિવસોથી સમગ્ર દેશમાં નીટ પરીક્ષાને લઈ ઘણા સવાલો સામે આવી રહ્યા છે, પરંતુ સામેના પક્ષમાં જે વિદ્યાર્થીઓએ દિવસ રાત જોયા વગર મહેનત કરી છે એનું આવાજ સાંભળવાની જરૂર છે. જેમણે ક્યાં ગેરરીતિ નથી કરી તો એમને સજા કેમ? શા માટે રીનીટ તેમની આપવાની? રાજકોટમાં વાલીઓ અને વિદ્યાર્થીઓમાં એક જ સવાલ છે કે અમને અન્યાય ન થવું જોઈએ. સરકાર, એનટીએ અને ન્યાયપાલિકા ઉપર પૂરો ભરોસો છે કે તેઓ કોઈ પણ એવો નિર્ણય નહીં લે જેથી સિસ્ટમ પરથી વાલીઓ અને નિર્દોષ વિદ્યાર્થીઓનો ભરોસો ઉઠી જાય.
જ નથી અમારા સનને, અમારા સ્ટુડન્ટ્સને, અમારા કિડ્સને રીનીટ આપવાની જરા પણ ઈચ્છા નથી, because last two યર્સથી લોકો સખત પરિશ્રમથી, જે મહેનતથી માર્ક્સ મેળવ્યા છે અને પાછું હવે એ લોકોને આપવી પડે છે એક્ઝામ, જે જરા બિલકુલ નથી. કોઈ ઇન્સ્ટિટ્યૂટ, સોશિયલ મીડિયા ખૂબ જ પ્રેશર કરે છે સ્ટુડન્ટ્સ ઉપર કે આપો, એક્ઝામ આપો, આપ રીનીટ આપો, જે બિલકુલ પોસિબલ નથી. બહુ જ ડિસ્કનેક્ટ થઈ ગયા છે અને સ્ટુડન્ટ્સ બહુ જ આ જે એટમોસ્ફિયર છે, આખું માહોલ છે, એનાથી ડિસઅપોઇન્ટ છે અને ડિમોટિવેટ છે.
આ જે ફિફ્ટીન સિક્સટી થ્રી સ્ટુડન્ટ્સની છે એ ફેર ડિસિઝન છે, પણ અમારી સાથે જેના જેન્યુઇનલી સ્કોર કર્યું છે, બે વર્ષ મહેનત કરીને, અમારી સાથે ના થવી જોઈએ, કારણ કે અમે આટલા ટાઈમથી ભણીને જેન્યુઇનલી મહેનત કરીને સ્કોર લઈ આવ્યા છીએ. હવે બે મહિનાથી અમારે ભણવાની આદત છૂટી ગઈ છે, તો હવે રીનીટ થાય તો અમારે પાછું સ્ક્વેર વનથી ચાલુ કરવું પડે, તો એ અનફેર થાય ને અમારી સાથે. થવું તો ન જોઈએ, પણ હવે જે થયું છે તો જે બી જેનો વાંક છે એને રીનીટ આપવાનું થાય કે એની સાથે જે બી પગલાં લેવાના થાય એ કરાય. અમારો કઈ વાંક નથી, તો અમે શું કામ એને એની માટે મતલબ રીનીટ આપીએ એનો?
મારી દીકરી કાયદેસર મહેનત કરી, ત્રણ વર્ષની મહેનત કરી અને ગુણ મેળવેલા છે. કોઈ પ્રકારનું ચીટિંગ કરેલું નથી. રાજકોટ સેન્ટરમાં ક્યાંય ચીટિંગ થયું નથી. બરાબર, ત્રણ વર્ષની એ મહેનત છે. એણે એમાં પરીક્ષા આપી અને રિઝલ્ટ બહાર પડી ગયું. આન્સર કીને આધારે ગુણ પણ મળી ગયા અને સારામાં સારા ગુણ પણ એ મળ્યા. હવે જોરદાર એ મહેનત હતી. હવે આ લોકોએ ખોટે ખોટું એવું ઉંબાડિયું ઊભું કર્યું કે કે રીનીટ, પણ જે લોકો માગણી કરે રીનીટની એ લોકો કોઈ ભણેલાય નથી, અભણ જેવા છે, એના શિક્ષણ સાથે લેવા દેવા નથી, નીટ શું કહેવાય એ ખબર નથી. અને એવા અમુક લોકો બરાબર જે આવા હોશિયાર વિદ્યાર્થીની હાઈ લે છે, જે લોકોએ ગુનો કર્યો હોય, પેપર લીક થયું જ નથી, પણ માની લો કે થયું હોય ને સબૂત મળે તો એને તમે સજા કરો. પણ જે મહેનતુ છે, યોગ્ય મહેનત કરી આવા લાખો વિદ્યાર્થી, હજારો વિદ્યાર્થી છે, એને ન્યાય.
અત્યારે ઠેર ઠેર રીનીટની વાતો સાંભળીએ છીએ, પણ જો આ પરીક્ષા ફરીથી લેવાય તો ખરેખર મહેનત કરી છે તેવા વિદ્યાર્થીઓને અન્યાય થાય તેમ છે. કુલ ચોવીસ લાખ પૈકી અગિયાર લાખ છાત્રો ક્વોલિફાય થયા નહીં હોવાને લઈ રીનીટની માંગ કરી રહ્યા છે.
દસ લાખ છાત્રો એવા છે કે જેને ચારસો પાંચસો માર્ક આવ્યા હોવાથી મેડિકલમાં પ્રવેશ મળે તેમ નથી, એટલે આ વિદ્યાર્થીઓ પણ ફરીથી પરીક્ષા લેવાનું જણાવે છે. આ બધાની સામે જેએનયુ હોય તેવા ત્રણેક લાખ વિદ્યાર્થીઓ હોવાથી આ અવાજ સાંભળતો નથી. વિરોધના મોટા અવાજ સામે આ લોકોનો અવાજ દબાઈ જશે તો મહેનત કરનાર બાળકોને સહન કરવાનું આવે તેમ છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.